મહાત્મ્ય વિના હેત ટકે નહીં. નિષ્કપટ થયા વિના સત્સંગનો રંગ કોઈ દિવસ ચડતો નહીં. સત્સંગ નિમિત્તે દુઃખ આવે તેને સુખ માને તે જ સાચો સત્સંગી કહેવાય. વિષયમાં રાગ હોય ત્યાં સુધી તેનું જ્ઞાન મિથ્યા છે. નિર્માનીપણાના ગુણ વિના બીજા ગુણો કલંકરૂપ છે. અન્યને તુચ્છ માને તે પોતે જ તુચ્છ થાય છે. જેને નાનો માણસ માનીએ, આપણી નજરમાં કોઈની કદર ન કરીએ તો આપણે પોતે પણ એવા જ છીએ. સાધુતા સમાન કોઈ નિધિ કે કોઈ પદ નથી. સાધુ સંતનો વારે વારે અપમાન ન કરવું. અસંત હોય તે સંતનો યશ સાંભળી અને બળી મરે છે. અત્યારે આપણે સાંભળીએ જ છીએ કે સાધુને તો અત્યારે વારે વારે માફી મગાવે છે. દોષ લેતો હોય તે મોટો હોય તો પણ મલિન છે. સંતને મોટાઈ વીછણ જેવી લાગવી જોઈએ. આ હું નથી કહેતી, ભગવાનના શબ્દ છે.